ભક્તિ પરંપરા અને આનંદના અનોખા સમન્વય સાથે આ નવરાત્રિમાં રાધે ઇવેન્ટ્સ દ્વારા રાધે રાસ ટુનો એક અનોખો ગરબાનો ઉત્સવ ઉજવાશે જ્યાં ભક્તિ પરંપરા અને આધુનિકતા એક સાથે જીવંત થશે દરેક ઢોલના તાલે રાધાકૃષ્ણના પવિત્ર પ્રેમની રાસ લીલા ફરી જીવી ઉઠશે અમદાવાદમાં માં વિવિયાના ફાર્મ ખાતે દસ દિવસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે જેના અનુસંધાનમાં માં યોજાયેલ પ્રી ગરબા ઇવેન્ટ માં અર્જી દિપાલી અને સિદ્ધા ફાઉન્ડર અને ગરબા આયોજક નારાયણ ગઢવી તથા કરણ દેસાઈ માહિતી આપી હતી મારું નામ નારાયણ ગઢવી ફાઉન્ડર ઓફ રાધા ઇવેન્ટ રાધા ઇવેન્ટ આ વખતે બે નવરાત્રીનું આયોજન કરી રહ્યું છે પહેલું તો અમારું રાધેરાસ કે સૌનો ખાસ રાધે જેની અંદર નવ નવા એકદમ રોજ અલગ અલગ આર્ટિસ્ટ સાથે દસ દિવસ આપણે પરંપરાગત ગરબાનું આપણે આયોજન કરેલું છે અને સાથે જ આપણે મંડલીના આપણા જે ખેલૈયાઓ છે એમના માટે જાગરણ નામથી શિવશક્તિની થીમ ઉપર આપણે મંડલી ગરબા પણ રાખ્યા છે જેની અંદર આપણે શિવશક્તિનું આખું સાનિધ્ય આપવા માટે ઉજ્જૈનથી ત્રીસ પંડિત બોલાવી અને એમના દ્વારા આરતી કરાવવાના છીએ કે જેનો આખો અદ્ભુત આનંદ રહેશે નમસ્કાર મારું નામ સિદ્ધાર્થ ત્રિવેદી છે અને નવરાત્રી બસ હવે આવી જ ગઈ છે એવું કહીએ તો એમાં કઈ અતિશયોક્તિ નથી તો આ નવરાત્રી અમે બે ગરબા લઈને આવી રહ્યા છીએ સૌથી પહેલા ગરબા છે બધા સિંગર્સ હશે પિયુષભાઈ ગઢવી છે ઈશાની દવે છે અઘોરી મ્યુઝિક છે એવી અલગ અલગ સિંગર્સ છે અને રાધાકૃષ્ણ આખી થીમ છે તો એ બહુ જ સુંદર ગરબા થવાના છે આપણે જાણે વૃંદાવન પહોંચી ગયા હોય એવું લાગે અને બીજા જે ગરબા છે માત્ર કિલોમીટર દૂર જે આવેલું છે સાઉથ બોપલમાં ગરબા છે આપણે નરેશ બારોટ જેને આપણે ઓજી કહી શકીએ જેમને આ શરૂઆત કરી એ મંડળી જે છે એ ત્યાં થવાની છે નામ એનું જાગરણ છે અને શિવ અને શક્તિની થીમ ઉપર એ ગરબા છે તમે ગ્રાઉન્ડના કોઈ પણ ભાગમાં ઉભા રહી જશો તો મહાદેવ અને માતાજી બંનેનો સાક્ષાત્કાર થતો હોય એવી તમને અનુભૂતિ થશે આખી રાતમાં બે વાર મહાઆરતી થવાની છે જેના માટે અમે લોકો આર્ટિસ્ટ બોલાયા જેવી રીતે ઉજ્જૈનમાં આરતી થાય છે ભસ્મ સાથે મોટા ડમરુ ઢોલ તાશ નગાડા સાથે એવી રીતે એ આરતી થવાની છે અમારે ત્યાં પણ એક પેટ ડોગ છે તો અમને ઘણીવાર નવરાત્રીમાં બહાર જવું હોય તો બહુ કાઠું પડે છે અને મૂકીને જવું એવા લોકો માટે પણ અમે વ્યવસ્થા કરેલ છે પેટ ફ્રેન્ડલી નવરાત્રી છે એક અલગ ઝોન એમના માટે બનાવવામાં આવ્યો છે જે એમના કેરટેકર થી લઈ અને એમના હાઇડ્રેશન સુધીની બધી જ વ્યવસ્થા અમે લોકોએ રાખી છે એટલે ટૂંકમાં બંને જગ્યાએ આવા જેવું છે તમે એક જગ્યાએથી તમારા સંધ્યાની શરૂઆત કરો તો સૂર્યોદય છે એ પણ અમારા ત્યાં જ થાય એ પ્રકારની આખી વ્યવસ્થા છે બહુ જ સરસ ડેકોર છે

ઓકે અમારે 7 વાગ્યા સુધી પણ રંબવું છે તો અમારી એ પ્રકારની પણ તૈયારી છે અત્યારે એની ટિકિટ જાગરણની જે છે अर्લી બર્ડ માત્ર ને માત્ર 700 રૂપિયાથી ચાલુ થાય છે જ્યારે રાધેરા રસિયે છે એની ટિકિટ જે છે એ 500 થી છે અને એ રાત્રે 1 વાગ્યા સુધી જય માતાજી મારું નામ છે પિયુષ ગઢવી અને અમદાવાદમાં આવી રહ્યું છે આ વખતે નવરાત્રિના દસે દસ દિવસ અને બે પ્રિ નવરાત્રિ લઈને અને ખાસ તો બહુ ઉત્સાહ છે કારણ કે અમદાવાદની અંદર પહેલી વાર હું આવી રહ્યો છું નવરાત્રિ કરવા માટે અને ખાસ અમદાવાદ માટે ઘણા બધા સરપ્રાઈઝ મેં રાખ્યા છે એમાં એમ કહેવાય કે જે ગામડાના અંદરના પહેલાંના લોકગીતો જે હવે લુપ્ત થતાં જાય છે એને કંઈક નવું મ્યુઝિક આપીને આ વખતે કંઈક નવું કરવાનું છે ક્રિએટિવ અને ખાસ તો દસે દસ વેન્યુ અલગ અલગ જગ્યાએ છે અને એમાંનું એક રાધેરાસ એની માટે પણ મેં ટાઇટલ સોંગ લખ્યું છે એ એક તમારી સમક્ષ બે કડી માત્ર રજૂ કરું છું હે અમદાવાદ કેરી નગરી અને મહારાજ રચાય હે માથે પેરે મોર પીચ ત્યાં રાધે રાસ રમાય રાધે રાસ રમાય હે બંસી બજાવી સૌને નચાવે શામ કરે છે ઉમંગ એ હાલો રમવા જઈએ આજે રાધે રાસ ને સંગ રાધે રાસ ને સંગ હે સવનું ખાસ રાધે રાસ સવનું ખાસ રાધે રાસ હે સવનું ખાસ રાધે રાસ